નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નોઘણવદરને નંદનવન બનાવવા મહાઅભિયાન. કેન્દ્રીય મંત્રી શ્રી માંડવિયાની પ્રેરણા ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નોઘણવદર ગામને નંદનવન બનાવવા માટેનું અને તેના સાર્વત્રિક વિકાસ માટેનું મહાઅભિયાન તારીખ 14/1/2025 મકર સંક્રાંતિના દિવસે આરંભ કરવામાં આવ્યો. નોઘણવદર ગામ આંતરમાળખાકીય સગવડતાઓ જેવા રોડ રસ્તા, વીજળી, પાણી વગેરેથી સમૃદ્ધ થાય તે માટે કેન્દ્ર ખેલ મંત્રી અને પાડોશી ગામના હણોલના વતની શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ પ્રેરક બનીને પોતાના અન્ય સહાય આપ્યો છે. તારીખ 14/1/2025ના રોજ ડોક્ટર મનસુખભાઈની પ્રેરણાથી અને તેમની ઉપસ્થિતિમાં નવીનીકરણ થયેલ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ જેઓ તેઓની ગ્રાન્ટમાંથી નિર્માણ પામેલ, સાથે સાથે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, દર્દીઓના લાભાર્થે એમ્બ્યુલન્સ, માધ્યમિક શાળાના પ્રાર્થના અને સભાખંડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગિરીશભાઈ શાહ દ્વારા ગામ અને ગામની જમીનમાં ઉગી નીકળેલા ગાંડા બાવળને કાઢી તેનો નિકાલ કરવાનો સઘળો પ્રયાસ કરી તેમના સ્થાને વૃક્ષારોપણના આયોજન સાથે પ્લાસ્ટિક મુક્ત કરવા ગામ લોકોને હાકલ કરેલ. આ કાર્યક્રમમાં સુરત સ્થાયી વતન પ્રેમી ઉદ્યોગપતિ સાથે ભાવનગર, પાલીતાણા રાજકીય અધિકારી, પદ અધિકારીએ હાજરી આપેલ. પધારેલા મહેમાનોને શાળાની બાલિકાઓ દ્વારા કુમકુમ તિલક અને પુષ્પથી સ્વાગત કરેલ. નોઘણવદર ગ્રામ પંચાયત દ્વારા ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને પાઘડી પહેરાવી અભિવાદન કરવામાં આવ્યું. શ્રી આર કે લાઠિયા દ્વારા કાર્યક્રમની રૂપરેખા આપેલ. લોકાર્પણ કાર્યક્રમમાં પાલીતાણા ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, જિલ્લા પ્રમુખ સહિતના બહોળી સંખ્યામાં સુરત નોઘણવદર સમસ્ત ગ્રામજનોએ હાજરી આપેલ.
લોકો એક મેસેજથી પહોંચી ગયા અને ગામના તમામ રસ્તાઓ ઉપર બધા જ પ્લાસ્ટિક, કચરો, કાગળ, ચારે દિશામાં ધુમાડો ધુમાડો. કાલે ગઈકાલે અમારા ગામમાં એક પણ મચ્છર નહીં રહ્યું હોય સાહેબ, એટલો તો કચરો બાળ્યો છે અમે. તો સાહેબની પ્રેરણાથી આ થઈ રહ્યું છે. સાહેબની હાકલથી આજે સમગ્ર ગામ એકત્ર થયું છે. અને સાહેબ, માત્ર અણોલ નહીં, નોઘણવદર નહીં, પરંતુ દરેક ગામડાને એટલો પ્રેમ કરે છે. એની અંદર એવું છે કે ગામડાને ધબકતું કરવું, ગામડાને એક નંદનવન બનાવવું, સ્વચ્છ બને, સુંદર બને, આ તેઓની ઈચ્છા છે. સાહેબ, અમે કહીએ, અમે સુરતમાં કમિટીનું ગઠન કર્યું. અમારે ત્યાં 200 લોકો થયા, 12 12 15 15 લોકોની અમે 15-17 કમિટીઓ બનાવી અને નોઘણવદર આવ્યા ત્યાં 18 આલમ, સમગ્ર સમાજ અને 400 લોકોએ તૈયારી બતાવી સફાઈ અભિયાનમાં જોડાવામાં અને કમિટી બનાવવામાં. આ ગામને જેટલું વધાવીએ એટલું ઓછું છે. આ ગામની એકતા, સાહેબ એમ કહેતા હતા કે માત્ર સ્વચ્છતા નહીં, બાવળ માત્ર કાઢવા નથી, મારે નોઘણવદર ગામમાં પરસ્પર કુટુંબમાં જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેની કડવાશ પણ દૂર કરવી છે. વૃક્ષારોપણ ખાલી નહીં પરંતુ સદભાવના રોપવી છે. એમ આ સાહેબનું એક લક્ષ્ય છે કે 18 આલમ એક અવાજે ઊભી રહે, એકતાથી, ભાઈચારાથી, આત્મીયતાથી સમગ્ર ગામ રહે. ગામમાં કોઈ જ્ઞાતિ નહીં, એને જ્ઞાતિની વાતમાં રસ જ નથી. ગામ એટલે ગામ એક પરિવારના રૂપમાં રહે, ગામ એક ગામ પરિવાર એમ. ગામમાં જ્ઞાતિ નહીં, એક પરિવારના રૂપમાં રહી અને સમગ્ર ગામમાં એવી એકતા ઊભી થાય. અને ત્યાર પછી સાહેબે હમણાં જ સાહેબ બોલી ગયા, પણ હવે સાહેબના પ્રવચનમાં સાહેબ કહે છે આપણે વધારે વધારે સમય સાહેબને સાંભળવાના છે, એમનું માર્ગદર્શન લેવાનું છે. કારણ કે હું તો નહીં કહું, પણ આપણા ગામ ઉપર સાહેબનો ખૂબ પ્રેમ ભાવ અને કૃપા પણ છે.
જ્યારે સમૂહનો પ્રયાસ થાય, નોંધણવદરનું સપનું તમે બધાએ જે જોયું હશે અને એ સપનાની એક ઝાંખી હણોલમાં બધાએ જોઈ લીધી છે કે ભાઈ 2 વર્ષ પહેલાંનું બાવળિયા યુક્ત ગામડું આજે બાવળ મુક્ત ગામડું થઈ ગયું છે. ગામના તમામ નાળા, તમામ તળાવ ચોખ્ખા થઈ ગયા છે, એની માટી નીકળી ગઈ છે. આજે 12 મહિના પાણી રિચાર્જ થાય, ડેમમાં પાણી આવે એની ગોઠવણ એવી થઈ કે અમૃત સરોવરમાં આવે, ત્યાંથી કેનલ દ્વારા ઠેઠ મોખડકા સુધી ચાલતું ચાલતું આગળ જાય, એટલે બંને કાંઠે 5 થી 10 હજાર એકર જમીન લીલીછમ રહે, ખેતીની આવક વધે. 5 મુખ્ય મુદ્દા છે. બાવળ કાઢો એટલે પાણી રિચાર્જ થવાનું શરૂ થાય, બાવળ કાઢો એટલે મચ્છરનું પ્રમાણ ઘટે, ગંદકીનું પ્રમાણ ઘટે અને સ્વાસ્થ્યનું નુકસાન ઘટે, એટલે કે લોકો માંદા ઓછા પડે. સારા દેશી વૃક્ષો, વડ, પીપળ, આંબો, આંબલી, લીમડો, સમય બીલીપત્ર, જાંબુ, કદમ, કરંજ, આ બધા વૃક્ષો વાવીએ 500 વર્ષ સુધી આ ઝાડને કંઈ ન થાય, ગામમાં પર્યાવરણનો સુધારો થાય. ખેતરોમાં ભેલાણ અટકે, કારણ કે ઢોરોને ગૌચરમાં ખાવા મળી જાય તો એ કોઈના ખેતરમાં જઈને માર ખાવા તૈયાર નથી. દૂધની આવક વધે, પાણી મીઠું થાય. આજે આ પાંચે પાંચ લાભ હણોલને થયા છે. બાકીના બધા જ જે કામો સાહેબના માર્ગદર્શનથી હણોલમાં થયા છે, કદાચ હું એમ કહી શકું કે ભારતના 6.5 લાખ ગામડાનું પથદર્શક હણોલ બનશે. અને એનું ઝેરોક્સ હવે નોંધણવદર કરવા જઈ રહ્યું છે.
તો મારી ઓફિસથી મને લિસ્ટ આપ્યું કે સાહેબ, આપણે છેલ્લા વર્ષોમાં નોંગણવદર ગામને 64 લાખ રૂપિયાની ગ્રાન્ટની મદદ કરી છે.
જ્યારે જ્યારે મને અવસર મળ્યો છે, લગભગ લગભગ કોઈ ગ્રામ પંચાયતે મને કાગળ નહીં લખ્યો હોય, પરંતુ સરકારની નોંધ પરથી, વિગત પરથી મારા ધ્યાનમાં આવ્યું હોય કે શાળાના ઓરડાની જરૂર છે, દવાખાનામાં એમ્બ્યુલન્સની જરૂર છે, ગામડામાં લાઇબ્રેરી થાય એનો મને શોખ છે એટલા માટે લાઇબ્રેરીની જરૂર છે, તો મેં મારી ગ્રાન્ટમાંથી નોંગણવદરને હણોલ કરતા વધારે ફંડ આપ્યું છે. એટલા માટે આપ્યું છે કે દોસ્તો, આ ગામનો મારા ઉપર બહુ મોટો ઉપકાર છે. આજથી 24 વર્ષ પહેલા હું વિધાનસભાની ચૂંટણી લડતો હતો. એકદમ મારી યુવા વય હતી. પશુ ડોક્ટર તરીકે પ્રેક્ટિસની શરૂઆત કરી હતી. સામાન્ય પરિવારમાંથી આવતો હોય, તમે સૌ જાણો છો. અને મોદીજીએ મને ચૂંટણી લડવા માટે કહ્યું. મારી સામે બહુ પૈસાદાર આગેવાન ચૂંટણી લડતા હતા. ચૂંટણી હોય તો ખર્ચ થાય. દોસ્તો, મને કહેતા સંકોચ નથી, એ વખતે આપણા ગામના દેવશીભાઈ મારી આંગળી પકડી હતી. દોસ્તો, એ વખતે મને કોઈ મોટો માણસ ઓળખતો નહોતો. એમનાથી થઈ શકે એટલી એમણે મદદ કરી હતી. મારી વકીલાત 5 વ્યક્તિઓ પાસે કરીને દોસ્તો મને સહયોગી થયા હતા. એટલા માટે મારા મનમાં હંમેશા ભાવ રહ્યો છે. સમય બદલાતો હોય છે દોસ્તો, સમયે મને અહીંયા પહોંચાડ્યો છે, તો જેણે મને પાયામાં મદદ કરી હોય એ ગામને હું ભૂલી ના શકું દોસ્તો. એટલા માટે આ ગામ પ્રત્યે મારો સદભાવ પણ છે, મારો ભાવ પણ છે આર્થિક રીતે. પરંતુ ફંડ આપે એવા 100 લોકોનું હું ઓળખું છું. હું કહી શકું, ગિરીશભાઈ તમે અહીંયા આવી જાઓ અને આપણા ગામની અંદર બાવળ કાઢવાના છે. મેં એને એવું નથી કીધું કે તમે અહીંયા બાવળ કાઢી દેજો. એ સમજી ગયા કે ભાઈ મારે ગામમાં 8-10 લાખ રૂપિયાનો ખર્ચ કરીને બાવળ કાઢી દેવાના છે, એ કાઢી દેશે આપણને. સમસ્ત મહાજન સંસ્થા આપણને બાવળ કાઢી દેશે, પરંતુ આપણે એની સાથે જોડાવાનું છે. આપણું આ કરવાનું કોના માટે છે? આપણા ગામ માટે કરવાનું છે. ગામ કોનું છે? તો ગામ આપણું છે. આ અને 2 કલાક ગામમાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિક એકઠું કરવાનું, ઝાડુ લઈને નીકળવાની જરૂર નથી. સિંગલ યુઝ પ્લાસ્ટિક એકઠું કરવાનું અને પછી ગામમાં એ વ્યવસ્થા બને. 15 લોકો આવ્યા હોય ને ત્યાંથી એ દરેક જ્ઞાતિ જાતિ વર્ગ સમુદાયના 15 ઘરે જમવા જાય, જમાડવાના ગામે એને. અને જ્યારે આપણા ઘરે જમવા આવે ત્યારે આપણા ઘરે જે નાની મોટી વ્યવસ્થા હોય, આપણા ખેતરમાં મગ થયા હોય, આપણા ખેતરની અંદર નાનું મોટું કોઈ આપણે વાવ્યું હોય, આપણે ઘરે શાકભાજી હોય આપણી વાડીનું, એમ કહેવાનું ભાઈ લેતો જજે, તું સુરત જા ત્યારે આ અમારા તરફથી તમને ભેટ છે. એક વખત આ પ્રયોગ કરી જુઓ તમે, એક ઓટોમેટિક ગામડું એક થવા લાગે, ગામ જોડાવા માંગશે. આપણે ત્યાં અહીંયા આપના ઘર ચાલુ કરવા પડે. દોસ્તો, આપણે સૌરાષ્ટ્રની ધરતી છીએ, રોટલાની કમી આપણે ત્યાં ક્યાંય ન હોય. અરે આજે માલધારી લોકો, કચ્છના માલધારી નોંગણવદરના માલધારી સાથે કાંઈ એની આંખની ઓળખ ન હોય અને અહીંયા માલ લઈને નીકળ્યા હોય અને માત્ર ઘરે જઈ અને લાકડી ઊભી રાખે ને, લાકડી મૂકે એટલે રોટલો થઈને એને આવી જાય. દોસ્તો, આ સૌરાષ્ટ્રની ધરતી છે. રોટલા માટે થઈને આપણને એવું થાય, હજી તમે 20-25 વર્ષ પહેલા જ ગયા છો સુરત. આ ગામ આપણું છે, આ ગામ સાથેનું જોડાણ આપણું છે. આપણા બાપ દાદાઓએ એક સાથે પંગતે બેસીને જમ્યા છે, એ તમને જમાડશે નહીં? એક વખત આ પ્રયોગ ચાલુ કરો, તમને સામેથી 15 જણા આવશે ને તો બીજી વખતે એવું કહેશે કે 15 લોકોનું અમારા ઘરે જમવાનું, એક વ્યક્તિને ઘરે નહીં હો, 15 લોકો 15 ઘરે જમવા જવા જોઈએ. બેનો જમાડશો ને? જમાડશો ને? જમાડવા માટે બધા તૈયાર છે ને? આ સંસ્કાર આપણે ત્યાં પડેલા છે. આપણે ધીમે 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 ગામને જોડવા માટે થઈને આવા પ્રયોગો કરવાના છે, એનું તમને ઉત્તમ પરિણામ જોવા મળશે. ત્યાર પછી બહેનો બીજું કામ આપણે કરવું છે, નહીં માત્ર સુરત પરંતુ અહીંથી અમદાવાદ હોય, બીજે હોય, બધા લોકોને કમિટીમાં રાખવા છે. શનિ રવિ ગામની અંદર સ્વચ્છતા અભિયાન ચાલવું જોઈએ. બહેનો, આપણે આપણું આંગણું રોજ સવારે વાળતા હતા. આપણે સવારમાં ઉઠીને આપણા આંગણાની સફાઈ કરી નાખવાની છે. આપણે આપણું આંગણાનું સફાઈ કરીશું એટલે ગામ ઓટોમેટિક ચોખ્ખું થઈ જશે. આપણે 5-6 મહિના સુધી આ પ્રયોગ કરવાનો છે. એની સાથે સાથે ધીમે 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 આપણા ખારાની અંદર આપણે ભાગ્યશાળી છીએ, આપણને રજાવળ નદી મળી છે. તમે જો રજાવળ નદીનો બંને કિનારો અને યોગાનુયોગ નરેન્દ્રભાઈ મોદીના પ્રતાપે નર્મદાનું પાણી આપણા ડેમની અંદર શિવસાગરમાં પડ્યું છે.
આ શિવસાગરમાં પડેલું પાણી કદી જ આ ડેમ ખાલી નથી થવાનો. હવે આપણું તળાવ ક્યારેય ખાલી નથી થવાનું. દોસ્તો, આવી સગવડતા હોય ક્યાં? બંને બાજુ અહીંથી મોખડકા સુધી આપણે સંકલ્પ કર્યો છે અને બધી જગ્યાએ કામ ચાલુ થઈ ગયું છે. ક્યાં એક બાવળીઓ ન હોય, પરંતુ જંગલ બની ગયું હોય. 5 વર્ષની અંદર આપણે આખો પટ્ટો છે ને, નોઘણવદર સમઢિયાળાથી ચાલુ કરી અને મોખડકા સુધી નદીની બંને સાઈડના પટ્ટાને જંગલ બનાવી દેવું છે. સરસ મજાનું જંગલ હોય. અહીંથી કોઈ હેલિકોપ્ટર કે પ્લેન લઈને નીકળે ને તો એને એવું થાય કે આ ગીર ચાલુ થઈ ગયું કે શું, એવું વાતાવરણ આપણે એ ઊભું કરવું છે. અને તમે જોજો, એક વખત એક બેલ્ટ, ગ્રીન બેલ્ટ ડેવલપ થઈ જશે ને, એટલે 3 ઇંચ વરસાદ વધી જશે આપણા વિસ્તારની અંદર. વનસ્પતિ, વૃક્ષો અને વરસાદને એટલો સંબંધ છે. એ સંબંધને આપણે પાછો તાજો કરવો છે. અને પછી તમે અહીંથી નીકળશો ને, અહીંથી બહાર ગયેલા લોકો એવું કહેશે કે મારે 15 દિવસ હવે ગામડે રહેવું છે, 15 દિવસ હું સુરત આવીશ. અને સાંજે જંગલની અંદર આંટો મારવા ગયા હોય, પક્ષીઓનો કલવર સાંભળશે ને દોસ્તો, ગામમાં રહેવા માટે એને પ્રેરણા મળશે. આ કામ માટે થઈને આરંભે શુરા નથી થવાનું. મને ખબર છે કેટલાય કામોમાં ઉત્સાહપૂર્વક આપણે એક દિવસ તો 400 લોકોએ શ્રમ કરી દીધો, પણ પછી આ 15-15ની ટીમ આવશે ને, આપણા ગામમાંથી કેટલા એવા લોકો હશે, એના ઘરમાં સફાઈ ચાલતી છે ને ગજવામાં હાથ નાખીને માવો છોડતો હશે. ભલે છોડતો હોય, આપણે એમ નથી કહેવાનું કે તું કામે લાગ. આપણે એના ઘરની મોર 3 વખત તમે સફાઈ કરશો ને, ચોથી વખતે એ લાગી જશે દોસ્તો, મારી ગેરંટી છે. આપણે કોઈનું કોઈ દબાણ કર્યું હોય તો ખુલ્લું કરાવવા નથી જવાનું. તમારા ગામની અંદર એક વખત 100 લોકોમાં ગામ પ્રત્યેની નિષ્ઠા દેખાઈ જશે ને, એ નિષ્ઠા 101 વ્યક્તિને પ્રેરણા આપશે અને 101માં વ્યક્તિ તરીકે જે વિરોધ કરનારો હશે એ હશે, એ તમારા સહયોગની અંદર જોડાઈ જશે. આપણે કોઈને સલાહ દેવાનો ઠેકો લઈને ફરવાનું નથી, પરંતુ આપણા જીવનને સંદેશ બનાવવાનો છે. મહાત્મા ગાંધી કહેતા હતા, મારો જીવન એ મારો સંદેશ છે. એટલે કે આપણે કરવા લાગીશું ને, સ્વામી વિવેકાનંદે કહ્યું, તારી હાક સુનીને કોઈ ન આવે તો તું એકલો પ્રારંભ કરી દે. આપણે એકલા એ પ્રારંભ કરી દેવાનો છે. આપણે જેટલું જેટલું સહેલું થાય એ પહેલા કરવાનું છે, અઘરું થાય એ જેણે અઘરું બનાવ્યું છે એ જ કરી દેવાના છે. અહીંયા હું ઉદ્ઘાટન માટે જઈ રહ્યો હતો તો એક દીકરીએ મને હાથની અંદર કવર આપ્યું, મેં ખોલ્યું એટલે એની અંદર સૂત્ર લખેલું હતું કે સૌથી વધારે સંઘર્ષથી જેટલો મોટો સંઘર્ષ એટલી મોટી સફળતા.
જેટલો સંઘર્ષ વધારે થશે એટલી સફળતા આપણને વધારે મળશે. આ બધા જ કામની અંદર કોઈ મારું તારું નથી, આમાં કોઈ રાજકારણ નથી, આમાં કોઈને કરતા કોઈને. આ તો ઠીક છે, પહેલી વખતે તમે બધાનું સન્માન કર્યું, સ્વાગત કર્યું, ભલે કર્યું, આપણે બધાને આદર આપવો છે, આપણે કોઈનો વિરોધ નથી, પરંતુ કોઈને ખુરશી ઉપર નથી બેહાડવા. આપણે બધાએ સામે બેસવું છે. આ સામે બેસવાની ટેવ એક વખત પડી જશે ને એટલે બાકીની બધી સમસ્યાનું સમાધાન થઈ જશે. આપણે કોઈને મંચ ઉપર બેસવું જ નથી, આપણે કોઈની બિરદાવલી ગાવી જ નથી ભાઈ, આપણે કોઈના ભાષણથી કોઈને મોટો કરવો જ નથી. જે સારું કામ કરે એ મોટો. ભાષણ તો બહુ સહેલા છે. હું ગાડીમાં બેસું ને અથવા પ્લેનમાં બેસું, હેલિકોપ્ટરમાં બેસું, કોઈ કાર્યક્રમમાં જતો હો એટલે મારી ઓફિસ વાળા એ મહેનત કરીને કયા કાર્યક્રમમાં સાહેબ જવાના છે અને એ બધું કરીને કાગળિયું લખીને આપી દે. હવે કાગળિયું હું વાંચી લઉં 10 મિનિટમાં અને પછી 1 કલાક ભાષણ ઠોકવું હાવ હેલું છે, પણ ભાષણથી પરિણામો નથી આવતા. અને દોસ્તો, આપણે પ્રેરણા કેમાંથી લેવાની છે? હું તમારા ગામમાં આવીને ત્યારે ભાષણ કરું છું. પહેલા મેં 3 વર્ષ હણોલમાં તપ કર્યું છે. મને એવું લાગ્યું કે આ મારો પ્રયોગ સાચો છે અને આ થઈ શકે છે, એટલે કોઈ ગામને હું કહેવા નથી ગયો તમે કરો, પણ જે ગામે શરૂ કર્યું એનું પ્રોત્સાહિત કરવા માટે, પ્રોત્સાહન આપવા માટે જાઉં છું. મને આરકેભાઈ અને યુવાનોની ટીમે કહ્યું કે તમે સુરતની અંદર અમારી કમિટી ભેગી થાય છે, 200-300 લોકો, અમે તમને મળવા ઈચ્છીએ છીએ. દોસ્તો, હું ભારત સરકારના મંત્રી તરીકે મારી વ્યસ્તતા, મારું કામ, સાંજે 7 વાગ્યાનું પ્લેન પકડીને હું નોઘણવદર આવ્યો. 9 વાગે 10 વાગે સભા થઈ ગઈ, મિટિંગ થઈ ગઈ. મારો હોંસલો ખૂબ વધ્યો, યુવાનોનો ઉત્સાહ મેં જોયો, એની તાલાવેલી જોઈ, એટલે મેં કહ્યું કે આટલી તાલાવેલી પહેલા ગામમાં નોઘણવદર પેદા કરો, પછી હું આવીશ. કાલે સાંજે, કાલે આખો દિવસ મને કેટલાય ફોટા શેર થયા. જે રીતે ગામનો જુસ્સો, ઉત્સાહ, ઉમંગ ગામમાં સફાઈમાં મને જોવા મળ્યો, એટલે મારો કોન્ફિડન્સ બિલ્ડ થયો. એટલે મેં નક્કી કર્યું કે ચોક્કસ આપણે ગામમાં જવું જોઈએ. દોસ્તો, આજે ઉત્તરાયણના પર્વ નિમિત્તે હું અહીંથી જઈ સીધો અમદાવાદ એરપોર્ટ ઉતરી અને ત્યાંથી પાછો દિલ્હી વયો જઈશ. માત્ર ને માત્ર ગાંધી અને મોદીના સપનાનું ગામડું કંઈક બની રહ્યું હોય એ ગામડાને પ્રોત્સાહિત કરવું એ મારો ઉદ્દેશ છે દોસ્તો.
મારે કોઈ જશ નથી જોતો, મનસુખભાઈ કોઈ પ્રેરક નથી. મનસુખભાઈ સારા કામને પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છે. હું કોઈ દાતા નથી. સારું કરે એને પ્રોત્સાહિત કરીને જેટલી થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરવી છે. પણ દોસ્તો, મારી ગેરંટી છે, ગામ એક ડગલું આગળ વધશે તો તમને બીજા ડગલે મદદ કરે એવા માણસોને હું ગામમાં ચોક્કસ રીતે આંગળી સીંધીને પહોંચાડીશ. પરંતુ પૈસાના હિસાબે કોઈ કામ અટકશે નહીં. અહીંયા કોઈ માણસ આવશે, હું મોકલીશ. ગામમાં કેવું થઈ રહ્યું છે, કેવું જોશે, દોસ્તો માગવાનું કોઈની પાસે નથી, નથી તમારે માગવાનું, હું નથી કોઈને કહેવાનું એને આપજો, પરંતુ માણસોને મોકલીશ. એ ગામનું કામ જોશે, ગામનો ઉત્સાહ જોશે અને એને એવું લાગે કે બરાબર અહીંયા શ્રાવણ મહિનો છે, અષાઢ મહિનો છે, હું વાવી દઈશ તો હવા સાથે ઉગી જશે. એવું તમે કામ કરજો. મારો દોષ નહીં દેતા એ વખતે કે ભાઈ ફલાણા ભાઈ આવ્યા હતા પણ કઈ આપ્યું નહીં. ત્યારે તમે તમારા અંદર જોજો કે આપણી કઈક કમી રહી ગઈ છે, નહીતર અહીંયા એ 2 કરોડ રૂપિયા આપીને જાય. આવું તમે કરશો તો આપણું ગામ આદર્શ ગામ અવશ્ય બની જશે. પરંતુ આજનો ઉત્સાહ અને માહોલ જોઈને મને એવું લાગે છે કે ચોક્કસ રીતે મેં જે સપનું સેવ્યું છે એ સ્વપ્નને ગામ ચોક્કસ રીતે સાકાર કરશે. આપ સૌ ઉત્સાહપૂર્વક આ કામમાં જોડાયા છો. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.